નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નક્કી અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગીર સોમનાથ જિલ્લાના અરણેજથી શાળા પ્રવેશોત્સવનો અભિયાનનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. 45થી વધુ કારની ચોરી કરનાર આરોપીની ધરપકડ કરી ક્રાઇમ બ્રાન્ચે. દાણીલીમડાના બેરલ માર્કેટના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. સ્માર્ટ સિટીઝ અને હાઈરાઇઝ બિલ્ડિંગ્સ માટે ઇમર્જિંગ ટેકનોલોજીસ જલ, વાયુ, અગ્નિ 2015. ગીર સોમનાથ જિલ્લાના છેવાડાના ગામ અરણેજથી શાળા પ્રવેશોત્સવનો 2015નો રાજ્યવ્યાપી પ્રારંભ 86 દીકરા દીકરીઓનું શાળાનું નામાંકન અને 60 ભૂલકાઓનો આંગણવાડી પ્રવેશ આનંદોત્સવનો વાતાવરણમાં કરાવ્યો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અરણેજમાં આ વેળાએ 70 લાખની નવનિર્મિત કન્યા શાળા તથા કસ્તુરબા ગાંધી વિદ્યાલય પ્રારંભ કરાવ્યો હતો અને વિદ્યાર્થીનીઓ સાથે પ્રત્યક્ષ સંવાદ પણ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારા માટે સત્તા એ સર્વ સેવાનું માધ્યમ છે. અમે શિક્ષણ સહિત તમામ ક્ષેત્રો ચોરી, ભ્રષ્ટાચારના દૂષણો દૂર કરીને શિક્ષણ મેળવતું બાળક ભવિષ્યમાં આત્મવિશ્વાસ સાથે કોઈ ક્ષેત્રો પાછું ન પડે તેની તકેદારી લીધી છે. મુખ્યમંત્રીએ પ્રવેશ મેળવતા તમામ બાળકોને શુભેચ્છા પાઠવી હતી અને ધોરણ 1 અને 9ના વિદ્યાર્થીઓના શૈક્ષણિક કિટ્સ પણ અર્પણ કરી હતી. તેમના હસ્તે શાળાના તેજસ્વી છાત્રોને રમતગમત ક્ષેત્રના કોડીનાર તાલુકાનું નામ રોશન કરનાર સરખડી ગામની વોલીબોલ ટીમની ખેલાડીઓને રૂપિયા 10-10 હજારના ચેકના અર્પણ કરીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હરિભાઈ સોલંકી, રાજ્યસભાના સભ્ય ચુનીભાઈ ગોહિલ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન સુર મોરી, શિક્ષણ સમિતિના ચેરમેન રંજનબેન જાદવ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે નવા બાળકો નવી શાળાની અંદર પ્રવેશ પામી રહ્યા છે ત્યારે એમને આશીર્વાદ આપવા માટે અને એમનું જીવન ધન્ય બને એના માટે આપ બધું જ છોડીને આ કાર્યક્રમની અંદર આવ્યા છો. થોડીક આપણી, થોડીક સરકારની, થોડીક પરિવારની બેકાળજીના કારણે આપણા અનેક બાળકો શિક્ષણ પ્રાપ્ત કરવા રહી જતા હોય છે. એક પણ બાળક પ્રવેશ વગરનું ન રહી જાય એના માટેની આ કાળજી લેવા માટેનો આ પ્રવેશ ઉત્સવ છે. કોઈ નવી શાળાઓની આપણે શરૂઆત કરીએ, જ્યાં રહેવાની વ્યવસ્થા હોય અને જ્યાં ભણવાની પણ વ્યવસ્થા હોય, એવા કસ્તુરબા ગાંધી વિદ્યાલયોની આપણે શરૂઆત કરી.
ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનમાંથી માત્ર મારુતિ કંપનીની જ 45થી વધુ ગાડીઓની ચોરી કરનાર રીઢા વાહન ચોર ભવરદાસ વૈષ્ણવની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી 41 જેટલી કારો કબજે કરી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જેએમ યાદવ તેમજ પીએસઆઈ જીએન ઝાલાની બાતમીના આધારે સાબરમતી વિસત સર્કલ નજીક વેગનાર કારને રોકીને પૂછપરછ કરતા ભવરદાસ હરિદાસ વૈષ્ણવ હોવાનું જણાવ્યું હતું. તેની પાસેથી મારુતિ કંપનીની ડુપ્લિકેટ 4 ચાવીઓ તેમજ રાજસ્થાન પાર્સિંગની કારની આરસી કાર્ડ મળી આવતા પૂછપરછ કરતા તેણે વેગનાર કાર નારણપુરા વિસ્તારમાંથી ચોરી કરી હતી. આરોપીની વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેણે 2011થી શહેરના પશ્ચિમ વિસ્તારમાં રાત્રિના સમયે રેકી કરી હતી અને મારુતિ કંપનીની કારની ચોરી કરતો હતો. આ કાર તે રાજસ્થાન ખાતે લઈ જતો હતો અને ડેમેજ થયેલી કાર ઉપરની ચોરી કારનો ચેજીસ અને એન્જિન નંબર ચડાવીને વેચી દેતો હતો. તેણે અત્યાર સુધીમાં મહારાષ્ટ્ર, પુના, રાજસ્થાન, ગુજરાત, અમદાવાદમાંથી મળીને કુલ 45 જેટલી કારોની ચોરી કરી હતી. પોતે અગાઉ ટેક્સી ચલાવતો હોવાથી મહાનગરોના રસ્તાઓ અને વિસ્તાર જાણીને માત્ર ગાડીઓની ચોરી કરતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
નદી વિસ્તારમાં અમદાવાદ શહેરમાં જે ગાડીઓ ચોરાય છે તેમને ટાર્ગેટ બનાવી ભવરલાલ વૈષ્ણવ નામના જે મૂળ જોધપુરનો વતની છે તેને એક ગાડી સાથે પકડેલ છે. તેની વધુ પૂછપરછ કરતા તેને અમદાવાદ શહેરમાંથી ખાસ કરીને નદી વિસ્તારના નારણપુરા, સેટેલાઇટ, સોલા, ઘાટલોડિયા વિસ્તારને ટાર્ગેટ બનાવતો અને મારુતિની જે મેક બનાવેલી ગાડી હોય એની ચોરી કરતો હતો. તેને 45થી વધુ ગાડી ચોરેલાનું પોતે કબૂલ કરેલ છે. હાલ અમે 41 ગાડી રિકવર કરેલ છે અને બાકીની ગાડીઓ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે. આ આરોપી અગાઉ મહારાષ્ટ્રમાં તેમજ પુના વગેરે 30 જેટલી ગાડીઓ ચોરીમાં પકડાયેલો અને તે છેલ્લા 20 વર્ષથી આ ગાડી ચોરવાની પ્રવૃત્તિ કરે છે.
અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલ બેરેલ માર્કેટ ખાતે આવેલા ઓઇલના ગોડાઉનમાં ગઈકાલે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કલાકોની ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડના જવાનો આગને કાબૂમાં મેળવ્યો હતો. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલ બેરલ માર્કેટ ખાતે આવેલા એક ઓઇલ ગોડાઉનમાં સવારે એકાએક આગ ફાટી નીકળી હતી. આ ગોડાઉનની બાજુમાં બીજા 4 ઓઇલના ગોડાઉન હોય તો જોત જોતામાં આગ પસરી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા ભારે ભયની લાગણી ફેલાઈ હતી. ગોડાઉનની આજુબાજુમાં રહેતા લોકોના ભયના કારણે ઘરની બહાર દોડી આવ્યા હતા. ધુમાડાના ગોટે ગોટા અને આગના લપકારાથી આ વિસ્તારમાં રહીશો ભયભીત બની ગયા હતા અને બૂમાબૂમ કરી મૂકી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ, ફાયર ફાઇટરો, વોટર ટેન્કર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આગ ઓલવવામાં ફાયર બ્રિગેડને ભારે મુશ્કેલી પણ પડી હતી.
દેશમાં Indian Plumbing Association Gujarat Chapter, Fire and Security Association Gujarat Chapter and Indian Society for Heating and Refrigerator and Air Conditioner Engineers Ahmedabad Chapter, American Society for Heating, Refrigerator and Air Condition Engineers Western India Chapter દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રથમ સેમિનારનું આયોજન અમદાવાદમાં 9 જુલાઈના રોજ યોજાશે. આ અંગે Fire and Security Association of ઇન્ડિયાના રાષ્ટ્રીય પ્રમુખ પંકજ ધારકરે કહ્યું હતું કે આજના સમયમાં મધ્યમ વર્ગને આગામી રિયલ એસ્ટેટ માર્કેટ માટે મુખ્ય પ્રેરક બળ બની રહ્યો છે. ઇન્ડસ્ટ્રીના સ્પર્ધાત્મક સમયમાં મોટી સંખ્યામાં પ્રોજેક્ટ્સ 1 ટાયર, 2 ટાયર શહેરમાં વિકસી રહ્યા છે અને તે ગામોની સરહદોની ઓળંગીને આગળ વધી રહ્યા છે. આનાથી એર કન્ડિશનર અને વેન્ટિલેશન, ફાયર એન્ડ સેફ્ટી તથા પ્લમ્બિંગ જેવી સુવિધાની ખૂબ માંગ વધી છે, જેમાં ઉચ્ચ સ્તરનું એન્જિનિયરિંગ અને કોઓર્ડિનેશન આ તમામ સેવાઓની જરૂરી હોય છે. અમે જલવાયુ અગ્નિ 2015ની Emerging Technology for Smart City and High-Rise બિલ્ડિંગનું 13 જૂન 2015ના રોજ રવિવાર રવિ મથિયાઈ ઓડિટોરિયમ, આઈઆઈએમ અમદાવાદ ખાતે આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સરકારી અધિકારીઓ, વરિષ્ઠ પ્રતિનિધિઓ વિવિધ વિભાગના જેમ કે બી ગિફ્ટ સિટી અને ગેડામાંથી હાજર રહેશે, જેઓ વિવિધ ક્ષેત્રના 500થી વધુ વ્યવસાયિક ઓડિયન્સને તેમના જ્ઞાન અને નિપુણતાનો લાભ આપશે. આ કાર્યક્રમમાં ટેકનિકલ એક્સપર્ટ, પ્રોફેસર, વિદ્યાર્થીઓ, બિલ્ડિંગ ઓનર્સ, કોન્ટ્રાક્ટર્સ, વિવિધ કન્સલ્ટન્ટોનો મેળાવડો પણ બનશે. સેમિનારમાં વિવિધ ક્ષેત્રના દેશના વિવિધ ભાગોમાંથી આવેલા ટેકનિકલ નિષ્ણાતો સંબોધન કરશે. જલવાયુ અગ્નિ એ દક્ષિણ એશિયાના air conditioner, ventilation, refrigerator and building સેવાઓ અંગેનો વિશાળ પ્રદર્શન એસીઆરઈએક્સ ઇન્ડિયા 2016નો પુરોગામી કાર્યક્રમ છે, જે મુંબઈ 25-27 ફેબ્રુઆરી 2016ના દરમિયાન યોજાનાર છે, જેમાં સ્માર્ટ સિટી, હાઈરાઇઝ બિલ્ડિંગ માટે ઇમર્જિંગ ટેકનોલોજી અંગેના મુદ્દાઓ અને પ્રભાવો સમાવેશ કરવામાં આવશે, જેની ચર્ચા જલવાયુ અગ્નિ 2015 પણ કરાશે અને તેને આગળ રાષ્ટ્રીય સ્તરે પણ લઈ જવાશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.